હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને જો તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય, હજી સુધી અમારી Ncclasses ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કાર્ય કરો મિત્રો ફટાફટ, બરાબર? છ થી આઠ ગુજરાતી માધ્યમનું વેઇટિંગ ખુલશે, ચિંતા ના કરો, ખુલવાનું જ છે, બરાબર? ખુલવું જોઈએ. તો મિત્રો સંપૂર્ણ જે પણ મિત્રોની શું માહિતી છે આપણે ચર્ચા કરી લઈએ પહેલાં. તો માહિતી મિત્રો એમ છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી ધોરણ એકથી ને પાંચ, બરાબર? ધોરણ એકથી પાંચની અંદર જેની પ્રતીક્ષા યાદી જિલ્લા પસંદગી કરનાર ઉમેદવાર માટેની અગત્ય સૂચના છે. તો એમને સૂચના શું છે એ જોઈ લઈએ. તો કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી હતી અને ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર પચીસના પ્રતીક્ષા યાદીમાંથી જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારો કે જેઓએ તારીખ સત્તર એક બે હજાર છવ્વીસ અને તારીખ એકવીસ એક બે હજાર છવ્વીસના રોજ જિલ્લા પસંદગી કરેલી છે. તો જિલ્લા પસંદગી મિત્રો એમને કરેલી છે તે ઉમેદવારો માટે જિલ્લા કક્ષાએ અને શાળા સ્થળ પસંદગી અને નિમણૂક અંગેની પ્રક્રિયા નીચે મુજબ રાખવામાં આવી છે. તો દરેક ઉમેદવારોને જણાવવામાં આવે છે, બરાબર? તો એમના જે તારીખ અને સમય અને જે સ્થળ છે એ જગ્યાએ તેમને અચૂક હાજર રહેવાનું છે, બરાબર મિત્રો? તો કઈ જગ્યાએ એમને હાજર રહેવાનું છે? તો ધોરણ એકથી પાંચ, તારીખ અને સમય તારીખ ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ સવારે નવ વાગે એમને હાજર રહેવાનું છે. ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ ચકાસણી, શાળા સ્થળ પસંદગી અને નિમણૂક હુકુમ મેળવવા. હવે છ થી આઠના અપડેટ હમણાં નથી, પણ એક અંદર જે ખૂટે છે, બરાબર, એમનું જે વેઇટિંગ ખોલ્યું છે છ થી છ થી આઠમાં પણ શિક્ષકો ખૂટે છે, બરાબર? જેટલા ઉમેદવારો મક્કમ હશે એટલું વેઇટ ખુલશે મિત્રો, ખુલવું જોઈએ, ખુલશે, બરાબર? ચિંતા ના કરો, જે પણ માહિતી છે લઈ જઈશું. પણ એકાદ વખત વેઇટિંગ એકવાર ખુલશે ખરી, એ તમને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા કહું કે એકવાર વેઇટિંગ ખુલશે.
બધા કહેતા કે શિક્ષણ સહાયકનું વેઇટિંગ ના ખુલે, પણ આપણે કીધું હતું કે શિક્ષણ સહાયકનું વેઇટિંગ ખુલશે, તો મિત્રો ખુલ્યું, બરાબર? જે પણ કેટેગરીની અંદર જગ્યાઓ હતી તો ખુલી, તો એ પણ જે પણ કેટેગરીમાં જગ્યાઓ હશે તો ખુલશે, બરાબર? તો એમના માટે મિત્રો સ્થળની વાત કરી છે તો જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, જે ડાયટ એસટી બસ સ્ટેન્ડની સામે ભુજ, તા ભુજ અને જિલ્લો કચ્છની અંદર છે. ઉપર જણાવેલ તારીખ, સમય અને સ્થળે જિલ્લા પસંદગી કરનાર ઉમેદવારોએ બિનઅચૂક ત્યાં ઉપસ્થિત રહેવાનું છે. જો તેઓ ઉપસ્થિત નહીં રહે તો ત્યાર પછીના દિવસે શાળા પસંદગી માટે કોઈ પણ પ્રકારનો હક દાવો કરી શકશે નહીં. મિત્રો, સ્કૂલ પસંદગી છે તો સ્કૂલ પસંદગી તમારે એ દિવસે જઈને કરી લેવાની છે. હા, સ્કૂલની અંદર તમારે હાજર થોડા દિવસ પછી તમે થશો તો ચાલશે, પણ એ જ દિવસે તમારે ખાસ કરીને ત્યાં હાજર થઈ જવાનું છે. તમારી સ્કૂલ મેળવી લેવાની છે અને પછી તમને એ કોલેટરની અંદર તારીખ આપવામાં આવે છે અને એ તારીખના આધારે તમે ત્યાં હાજર થઈ શકો છો, બરાબર? એમાં તમને સાત દિવસની મુદત આપવામાં આવેલી હોય છે. એક અઠવાડિયામાં તમે ગમે ત્યારે હાજર થઈ શકો છો. માની લો કે આજે ત્રેવીસ તારીખ છે, બરાબર? આજે ત્રેવીસ તારીખ છે તો લગભગ તમને ઉદાહરણ આપું તો એની ત્રેવીસ પછીના જે સાત એટલે ત્રીસ દિવસ સુધી આસપાસ તમને ખાસ કરીને મુદત આપી શકે. તમને ઓગણત્રીસ તારીખે બોલાવ્યા છે તો તમને પાંચ કે છ તારીખ બીજા મહિનાની આપશે, બરાબર? પોઈન્ટમાં તફાવત થશે, વેઇટિંગમાં વધારે તફાવત ના થાય, પોઈન્ટમાં જ થશે, બરાબર? પચીસ કે પચાસ પોઈન્ટમાં જ થશે મિત્ર. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બીજું પણ આપણે TET વનની જે માહિતી છે, બરાબર, ખાસ કરીને જે લઈને આપણો વીડિયો પણ મૂકેલો છે એને લઈને ફરી આજે સાંજે આઠ વાગે લાઈવ આવવાના છીએ, બરાબર? તો ચેનલમાં મિત્રો જોડાજો, બરાબર? ખાસ કરીને જે પણ ઉમેદવારો છે ગ્રેક્સ જેમને ગ્રેસિંગ મળવું જોઈએ એમાં પણ થોડું બે ત્રણ ગુણનું ગ્રેસિંગ ઓછું મળ્યું છે તો એની થોડી પણ આજે પણ ચર્ચા કરવાના છીએ, બરાબર? ચેનલમાં જોડાજો મિત્રો. ફરી નેક્સ્ટ વીડિયો.